ની:સહાય માનવ કલ્યાણ સંઘ અને હરી સેવા ટ્રસ્ટ દ્વારા ઉતરાયણ પર્વ નિમિત્તે ચીક્કી વિતરણ કરવામાં આવ્યું. પ્રજ્ઞાચક્ષુઓને જમાડવાનો કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેરમાં ની:સહાય માનવ કલ્યાણ સંઘ અને હરી સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે પ્રજ્ઞાચક્ષુઓ અને દિવ્યાંગો માટે ઉતરાયણ નિમિત્તે ચીક્કી વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના કમાટી બાગ ખાતે ની:સહાય માનવ કલ્યાણ સંઘ અને હરી સેવા ટ્રસ્ટના સહયોગથી દાતાઓની મદદથી સેવાકીય કાર્યક્રમો કરવામાં આવે છે, ત્યારે આજ રોજ ઉતરાયણ પર્વ નિમિત્તે પ્રજ્ઞાચક્ષુ અને દિવ્યાંગોને ચીક્કી, મમરાના લાડુ જમાડવાનો અને દાન કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેમાં મોટી સંખ્યામાં પ્રજ્ઞાચક્ષુઓ અને દિવ્યાંગો જોડાયા હતા. આવી જ રીતે અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે તેવા આશીર્વાદ પણ લેવામાં આવ્યા હતા.
એમ કાકા, આજે શેનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો તમે?
આજે ની:સહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરી સેવા ટ્રસ્ટ દ્વારા કમાટી બાગ બીજા ગેટ શિવ મંદિર ખાતે ઉતરાયણ નિમિત્તે સ્નેહ સંમેલન, ભોજન સમારંભ, ચીકી વિતરણ અને ભજનનો કાર્યક્રમ રાખેલ છે. વિવિધ દાતાઓ દ્વારા અનેક ચીજ વસ્તુઓનું અમને દાન મળ્યું છે. સમાજનો અમે આભાર માનીએ છીએ. અમારી જે પ્રવૃત્તિ છે એ અન્ન વિતરણ, ચક્ષુદાનના કેમ્પ, ધાર્મિક યાત્રાઓ ઉપરાંત નિઃશુલ્ક દવાઓની સેવાઓ અને ઉપરાંત સાંસ્કૃતિક રાષ્ટ્રીય કાર્યક્રમોનું અને સમાજને પ્રેરણા આપે તેવી પ્રવૃત્તિઓ ચાલે છે. મારા પ્રેસ મિત્રોનું હું ખરેખર હૃદયપૂર્વક આભાર માનું છું કે આ સંદેશો સમાજ સુધી પહોંચાડે છે. મકર સંક્રાંતિ નિમિત્તે સૌ મિત્રોને શુભેચ્છાઓ. આભાર.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.